દોસ્તો, આજે હું મારી KiranaStoreમાં કેટલા સામાન છે તે હું તમને બતાવીશ. મારી દુકાનમાં કયા કયા સામાન છે તે. કપડાં ધોવાનો સાબુ છે, કપડાં ધોવાનો પાવડર છે, ખારી છે, આ ટોસ્ટ બિસ્કિટ છે, આ બધા મસાલા છે, બાસમતી ચાવલ છે 80 રૂપિયા કેજી વાળા. આ સ્ટેશનરીનો સામાન અહીંયા છે. આ બેસન, ચણા, સૂજી, મીઠું, પૂજાની સામગ્રી. આ બધા શેમ્પુ છે, આ પાવડર છે, સિંગદાણા, અડદની દાળ, મસૂરની દાળ, મગ દાળ, ઇલેક્ટ્રોનિક સામાન છે, ગુલાબજાંબુ, આ કટલરીનો સામાન છે, ફિનાઇલનો સામાન છે, આ ગુટકા છે, ચિંગમ છે, સરસવ તેલ, સિંગ તેલ, સોયાબીન પેડ, પાનપુરીનું બી સામાન છે આપણી જોડે, પેમ્પર્સ છે, મેગી, આ બધા પાંચવાળી આઈટમ છે બધી રિયલ અને ગોપાલ બાલાજીની. આ મારું આગળનું કાઉન્ટર આ રીતે છે. આ ફ્રીજમાં આટલી વસ્તુ અમે રાખીએ છીએ. આ રીતે ફ્રીજ છે, કોલ્ડ ડ્રિંક છે, દૂધ છે, દહીં છે, બટાકા, ડુંગળી, શાકભાજીનું બી સામાન છે આપણી જોડે. ઝાડુ છે. આ વિમલ અમે હોલસેલના ભાવે આપીએ છીએ. ચોખાના કટ્ટા છે, મોરેસ, ઘઉંનો લોટ, આ પાવર છે, આ ચાના કપ છે, આ બ્રશ છે. આ બાજુ કાજુ બદામ છે 10-10 રૂપિયાવાળી પડીકી, પનીરનો મસાલો છે, ગોપી છે, બલ્બ છે, ડીમગોરા. આ રીતે મારી દુકાન દેખાય છે. આ રીતે મેં શણગાર કર્યો છે. દેખો કઈ રીતે લાગે છે આપણી દુકાન. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળતા રહીશું આવા નવા વિડીયો લઈને. જય માતાજી.